શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર એક પાળિયો એમ નામ ના ખોડી શકો. કવિ દાદની આ રચના ઘણું બધું કહી જાય છે મિત્રો. આ હળવદ નગરી પર અડીખમ ઊભેલા પાળિયાઓ પોતાનો ભવ્ય ભૂતકાળ સંગ્રહીને ઊભા છે મિત્રો. ઉપર આકાશને નીચે ધરતી અને વચ્ચે ખુલ્લા આકાશમાં પોતાની વીરતાની વાતો કહેતા ઊભા છે. કંઈક સતી માતાના પાળિયા છે તો કંઈક સુરાઓના પાળિયા છે. ઓલું કહેવાય છે ને કે પૂતળા ગમે એટલા ઊંચા હોય સાહેબ, પણ પૂજવા માટે તો પાળિયા જ થવું પડે. કરોડ રૂપિયા દઈને પણ તમે પોતાનો પાળિયો ગામના પાદરે ન ખોડી શકો. પાળિયા થવા માટે કાયદેસર આ ધરા માટે, ગાય ગવત્રી માટે, ધર્મ માટે ખપી જવું પડે મિત્રો. કોઈ દિવસ આવો હળવદ તો દર્શન જરૂરથી કરજો આ પાળિયાઓના, અને સરકારશ્રી આની જાળવણી માટે કંઈક કરે એવી પણ નમ્ર વિનંતી છે. કારણ કે સમય જતાં આમાંથી એક એક પાળિયો ઓછો થતો જશે ને એક દિવસ આપણી આવનારી પેઢી ખાલી ફોટામાં જોવીને કે સ્કૂલમાં ચિત્ર બતાવીને શિક્ષક કહેશે, પણ એની મહત્તા વિશે સમજી નહીં શકે વિદ્યાર્થી મિત્રો.